હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, વજન ઘટાડવો હોય તો ગરમ પાણીમાં આ એક વસ્તુ એડ કરી પી જાઓ. સવારે ભૂખ્યા પેટે તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. વજન ઘટાડવા માટેનો અત્યાર સુધીનો આ સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે weight loss માટેનો. સિમ્પલમાં સિમ્પલ, સરળમાં સરળ આયુર્વેદિક નુસ્ખો છે વજન ઘટાડવા માટેનો. તો ચલો જોઈએ રેસિપી. સૌથી પહેલાં અહીંયા આપણે ગરમ પાણી લઈશું એક ગ્લાસ. એક ગ્લાસ ગરમ પાણી તમારા શરીરની 80% સુધીની ચરબી છે એ તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે. સાથે સાથે તમને તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત કરે છે. એ ઉપરાંત તમારા શરીરની અંદર નસે નસમાંથી ચરબી ઓછી કરે છે અને સાથે સાથે તમારું મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે, ઇમ્યુનિટી પાવર સ્ટ્રોંગ કરે છે ગરમ પાણી. પહેલાંના જમાનાના લોકો વજન ઘટાડવા માટે ગરમ પાણી અને સાથે સાથે મગનું સેવન કરતા. મિત્રો, મગ ખાવાથી પણ વજન ઘટે છે. તો પહેલાં અહીંયા કેવી રીતે તમારે ગરમ પાણીનું સેવન કરવાનું છે એ હું જણાવીશ અને પછી તમારે આ ગરમ પાણીની સાથે સાથે કેવી રીતે weight loss મગનું સેવન કરવાનું છે એ પણ હું તમને જણાવીશ. સૌથી પહેલાં એક ગ્લાસ ગરમ પાણી લેવાનું છે. એ એક ગ્લાસ ગરમ પાણીની સાથે આપણે તમારે લીંબુ એડ કરવાનું છે. અહીંયા તમારે 1 ચમચી લીંબુનો રસ લેવાનો છે. ગરમ પાણી લીંબુ સાથે પીવાથી તમારા શરીરની ચરબી ઓછી થાય છે. મિત્રો, અહીંયા લીંબુ શરબત આવી રીતે પીવો. અહીંયા ખાંડ એડ નથી કરવાની, આપણે નમક એડ નથી કરવાનું, આપણે weight loss લીંબુ પાણી બનાવીએ છીએ. ઓકે, સૌથી પહેલાં અહીંયા બીજને હું સાઈડ પર કાઢી લઉં છું. લીંબુનો રસ ઉમેર્યા પછી આપણે હલાવી લઈશું. હવે અહીંયા આપણું રેડી છે લીંબુ પાણી. તો જો તમારે weight loss માટે લીંબુ પાણી બનાવવાનું હોય તો આ સિમ્પલમાં સિમ્પલ, સરળમાં સરળ રેસીપી છે. મિત્રો, આ લીંબુ પાણી નિયમિત રીતે સવારે ભૂખ્યા પેટે પીવાથી સૌથી પહેલો ફાયદો એ છે કે તમારા શરીરની અંદરની ચરબી ઓછી થાય છે. બીજો ફાયદો એ છે કે તમારા શરીરની અંદર ચરબી તો ઓછી થાય છે, સાથે સાથે તમારા શરીરનું પાચન તંત્ર સ્ટ્રોંગ થાય છે. ત્રીજો ફાયદો એ થાય છે કે તમારા શરીરનું પાચન તંત્ર પણ મજબૂત કરે છે, ચરબી પણ ઘટાડે છે અને સાથે સાથે તમારા શરીરની અંદર જે તમે જમો છો એ છે એને કેલરી બાળવાનું કામ કરે છે. તમે જે જમો છો એની કેલરી ઓછી કરે છે, એનું પાચન કરે છે, ચરબીમાં કન્વર્ટ નહીં થવા દે, ટૂંકમાં ચરબી બનતી અટકાવવાનું કામ કરે છે. તો મિત્રો, અને સાથે સાથે તમારા શરીરની અંદર કેલરી પણ બાળે છે, વજન પણ ઘટાડે છે અને ઘણા બધા ફાયદો આપે છે. હવે અહીંયા આ જો નિયમિત રીતે તમે ગરમ પાણીમાં આવી રીતે લીંબુનું સેવન કરશો એટલે તમારા શરીરની ચરબી તો ઘટશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. બીજું કે વજન ઘટાડવાની સાથે સાથે સૌથી મોટો ફાયદો એ છે કે તમારા શરીરમાં નવી ચરબી બનતી અટકે છે અને જૂની ચરબીનો નિકાલ થાય છે. તો મિત્રો, એકદમ સરળમાં સરળ આ રેસીપી છે. આવી રીતે તમે વજન ઘટાડી શકો છો. હવે તમારે એક વાટકી મગ લેવાના છે. મગની અંદર 5 વાટકી પાણી એડ કરી એકદમ મીડિયમ આંચે ટેસ્ટ અકોર્ડિંગ નમક એડ કરી બાફી લેવાના છે. આ બાફેલા મગને સવારે, બપોરે, સાંજે ત્રણેય ટાઈમ જ્યારે ભૂખ લાગે ત્યારે એમાં લીંબુ નીચોવીને ખાવાથી ભૂખ ઓછી લાગે છે, પાચન તંત્ર સ્ટ્રોંગ થાય છે અને વજન ઘટે છે. મિત્રો, 3 ટાઈમ સવાર, બપોર, સાંજે એક એક વાટકી મગ ખાઓ. બાકી બપોરે તમે એક રોટી, થોડા એક વાટકી દાળ, એક ચમચી ભાત અને સાથે સાથે શાક ખાઈ શકો છો. ભોજનમાં તમે દહીંનું પ્રમાણ વધારી શકો છો. તો મિત્રો, આવી રીતે તમે મગનું સેવન કરો, સાથે આ ગરમ પાણી સેવન કરો, ચોક્કસ તમને ફાયદો થશે, તમારું વજન ઘટશે અને સાથે સાથે તમારા શરીરની અંદરની ચરબી પણ ઓગળી જશે. એક મહિનામાં આ ગરમ પાણી પીને 5થી 6 કિલો વજન ઘટાડી શકો છો. તો ખરેખર મિત્રો, આ માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી video સાથે, ત્યાં સુધી આવજો.